નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. સોમવતી અમાસ અને પવિત્ર શ્રાવણ માસના છેલ્લા દિવસે લુણાવાડાના પ્રાચીન લુણેશ્વર mahadev મંદિરે મહાદેવને અપાયું બાબા મહાકાલનું રૂપ. લુણાવાડા નગરના નગરદેવ મહાકાલને કરાયો mahakal બાબાનો શણગાર. mahakal બાબાના દર્શન કરવા ભક્તોની ભીડ ઉમટી. આજે શ્રાવણના છેલ્લા દિવસે લોકોએ mahakal બાબાના દર્શન કરી ધન્યતા અનુભવી.